સરસ્વતી તાલુકાના વાયડ અને મેલોસણ હાઇવે પર નેટ વગર ચાલતા બેફામ ડમ્ફર. રોયલ્ટી પાસ પરમિટ વગરની બેફામ ચાલતી લીઝોમાં તંત્રની મીઠી નજર. કંબોઈ, જામપુર, દેલિયાથરામાં બેફામ ચાલતી લીઝોની તપાસ થશે ખરા? પ્રાપ્ત માહિતી અનુસાર વાત કરવામાં આવે તો પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વાયડ મેલોસણ હાઇવે પર નેટ વગર, રોયલ્ટી પાસ પરમિટ વગર બેફામ ટ્રકો ચાલે છે, જેના કારણે બાઇક ચાલક મુસાફરી કરતા અકસ્માતનો ભોગ બની જીવ ગુમાવતા હોય છે. મેલોસણ ગામે આજુબાજુના પંદરેક ગામડાના માણસો રોજિંદી જીવન જરૂરિયાત માટે આવતા હોય છે. આ નેટ વગરના બેફામ ચાલતા ડમ્ફરોથી મુસાફરી કરતા લોકો મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આ ટ્રકોની ખાસ કલેક્ટર દ્વારા તેમજ ખાણ ખનીજ વિભાગ દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે તો રોયલ્ટી વગર, પાસ પરમિટ વગર ચાલતી ટ્રકો સામે અંકુશ મેળવી શકાય, પરંતુ સરકાર તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. શું આ મીડિયાના અહેવાલથી કોઈ તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે ખરા, તે આવનાર સમય જ બતાવશે. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.
હું મોતીભાઈ દેસાઈ, ગામ મેલુસણ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. હું આપ મીડિયાના માધ્યમથી પાટણ જિલ્લા કલેક્ટર સાહેબને કહેવા માગું છું કે આ બનાસ નદીમાંથી જે ખુલ્લેઆમ રેતી ભરીને પાટણ સાઈડ જઈ રહેલા ટર્બાઓ, આ ટર્બોવાળા નેટ બિલકુલ ગાડી ઉપર મારતા નહીં અને કોકરા ઉડે છે અને પથ્થર ઉડે છે પાછળથી. તો મોટરસાઇકલ લઈને પાછળ જતા હોઈએ તો આંખો ભરાઈ જાય, કોકરા ઉડે છે અને ફોર વ્હીલ લઈને જતા હો તો ગાડીના કાચ તૂટે છે. માટે કોઈ અધિકારીઓ વારંવાર કહેવાથી કોઈ કાર્યવાહી કરી નહીં. તો આના માટે પાટણ જિલ્લા કલેક્ટર સાહેબને આપના માધ્યમથી કહેવા માગું છું કે આ લોકો ઉપર કાયદેસર કાર્યવાહી કરો, નકે આ વસ્તીનો જીવ જોખમમાં છે, નકે અમે હાઈ.